D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ તેર જેટલા પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને લખેલ આવેદનપત્ર છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના વરસાદને કારણે જે ખૂબ મોટું નુકસાન થયું છે તે અંગે કોંગ્રેસ પાર્ટી લોકોના અવાજ અને બીજા પ્રશ્નોના ઉકેલ માટે તેમનો અવાજ બનીને અને લોકોને જાગૃતિ કરવાના આશયથી રાજ્યના મુખ્યમંત્રીને સામૂહિક રજૂઆત કરવા માટે જિલ્લામાં સહી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં જિલ્લાના દરેક તાલુકા, ગામ, શહેર અને મહોલ્લાના પચીસો જેટલા જિલ્લાવાસીઓએ પોતાની સહીઓ કરીને અવાજ રજૂ કર્યો છે. આ સામૂહિક સહીઓ સાથેનું આવેદનપત્ર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંબોધીને લખવામાં આવ્યું છે અને આવેદનપત્ર છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિવિધ તેર જેટલા પ્રશ્નોની લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે જેતપુર પાવીના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા, છોટાઉદેપુર, પાવીજેતપુર, નસવાડી, સંખેડા, બોડેલી, કવાંટ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો અને વિવિધ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અસલ ક્યાં છે? હા, તારા હાથમાં છે. રજૂઆત મારે કરવાની, અસલ તું લઈ તમારે છે. સાહેબ, આપને ખબર જ છે કે સિહોદનો પુલ તૂટી ગયો, ડાયવર્ઝન તૂટી ગયું. ડાયવર્ઝન બીજું બનાવવાનું તમારા હાથમાં છે. અમે અપેક્ષા એ રાખીએ કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ આપણું ડીએમએફ, એ ભલે સાડા ત્રણ ચાર કરોડનો થાય, પણ પૈસા તમે રિલીઝ કરો. પીડબ્લ્યુડી હાથે શરત કરો કે સરકારમાંથી પૈસા આવે ત્યારે ફરી પાછા ડીએમએફમાં જમા કરી દો, પણ કામ આપણું વહેલું શરૂ થાય. એક આ રસ્તો સારો છે. અને રાત્રે સાહેબ ચોરીઓ બહુ થાય છે અને લોકો હેરાન થાય છે. સાહેબ, ડીએસ ડીએસપી સાહેબને જરા કહી રાખો તો એમનું જે રૂટિંગમાં જે પોલીસ ફરે છે એ બરાબર છે, પણ લોકોને ખ્યાલ આવવો જોઈએ કે આ રૂટ પર આ છે, આ રૂટ પર આ છે, તો એટલી ગાડીઓ ફરે તો થોડુંક ગામના લોકો પણ સહકાર આપે છે. થોડીક હોમગાર્ડ્સ વધારવી પડે તો વધારી શકે. આમે પોલીસને કામ તો વધારે હોય છે, પોલીસનો સ્ટાફ પણ ઓછો છે, તો જરૂર પડે એસઆરપીની ટીમ પણ મંગાવવી જરૂરી છે એવું દેખાઈ રહ્યું છે અમને.
અને વધુ પડતા વરસાદને કારણે ઘણો બધો પાક, દિવેલા અને સોયાબીન ને ડાંગર, મકઈ ફેલ ગઈ છે.
પેટ્રોલિંગમાં ખાસ થોડો વધારો.
હજુ સમય થોડો વાર લાગશે, જેમ જેમ ઉઘાડ નીકળશે તેમ ખ્યાલ આપણને ખ્યાલ આવશે કે આટલા આટલા પાકને નુકસાન છે. તો એનું પણ થોડુંક સર્વે થાય, જિલ્લા ખેતી અધિકારીને સૂચના આપીને કે આ સર્વે થાય એવું અમે અપેક્ષા રાખીએ છીએ. આ બધા કોંગ્રેસવાળા, આમાં કોંગ્રેસવાળાય છે, આપવાળાય છે અને ભાજપવાળા પણ છે સહીઓમાં, બધા જ સામૂહિક છે.
બ્રિજ, ચોરી અને ખેતીવાડીને નુકસાન,
હા,
અને આજે ડાયવર્જન જે સાહેબ આપ્યું છે ને વનકુટીરથી રંગલી ચોકડી સુધી,
ત્રણેય મુદ્દાઓ ધ્યાનમાં રાખો.
બહુ ખાડા પડી ગયા, તમે જોયા છે.
ત્યાં ખાડા છે, એ ખાડા પણ થોડું વ્યવસ્થિત જે રોડ થાય, કારણ કે એક કલાક જેવું જેતપુરથી બોડેલી જતા થઈ જાય છે સાહેબ. એટલે એ પણ.
બીજું સાહેબ, અમે સાહેબના નેતૃત્વમાં ઘણી બધી સાયકલો અને ગરીબ કલ્યાણ મેળાના સાધનો રાસલીમાંથી બહાર લાવ્યા હતા. હવે એ ક્યાં ગયા છે કોઈને ખબર નથી. અને થોડા દિવસ પહેલાં બીજેપીના પદાધિકારી છોટાઉદેપુર નગરના એ ગરીબ કલ્યાણ મેળાના સાધનો એમના નામે વેચે છે. એવા ફોટા ફેસબુક પર વાયરલ થયા છે અને કેટલાક અનામી પત્રો પણ અમને આવ્યા છે કે આ પ્રકારનું થઈ રહ્યું છે.
વિગતો હોય તો ચોક્કસ તમે જે કહો છો એ સ્પેસિફિક વિગતો હોય એમાં લખ્યું છે.
હા, અમે અંદર લખ્યું પણ છે. હા,
ઓકે, સારું.
અને એ પ્રકારના સાધનો એ ક્યાં ગયા છે લોકોને ખબર નથી.
ઓકે,
તો શું ભાજપના લોકોને આપી દેવામાં આવે છે નગરપાલિકાની ચૂંટણીની તૈયારી માટે?
સારું.
કારણ કે એમણે વેચ્યા છે અને ફેસબુક પર એમને એમણે જ વાયરલ કર્યું છે.
આજે છોટા ઉદેપુર જિલ્લાને જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ, એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે, કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપર વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી, એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાના કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એ એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું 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 ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.
રહ્યા છે.